જે પુરુષોના વિવાહ ન થતા હોય, હા, અત્યારે સમાજની અંદર બહુ મોટી તકલીફ છે છોકરાઓના વિવાહ માટેની. યોગ્ય કન્યા ના મળતી હોય, કેટલી વાર વિવાહના પ્રસ્તાવ આવે પણ કન્યાઓ હા ન પાડે અથવા પોતાને અનુકૂળ પાત્ર મળે નહીં અને કદાચ થઈ ગયા પછી પણ વારંવાર તૂટી જતું હોય એવી પણ શક્યતાઓ રહી હોય, તો એક ઉપાય ખાસ કરીને સાંભળી લેજો. આ છેલ્લા પાંચ વર્ષની અંદર આ ઉપાય કરી કરીને લગભગ મને યાદ છે ત્યાં સુધી અઢીસોથી ત્રણસો પુરુષોના વિવાહ કરાવી નાખ્યા છે. હા, અઢીસોથી આ એપ્રોક્સ અઢીસો તો સાવ સાચા, લગભગ આટલા યુવકોના વિવાહ આ એકમાત્ર ઉપાયથી અમે કરાવી દીધા છે. તો એટલો સટીક ઉપાય છે અને આ ઉપાય વર્ષમાં એક જ વાર થાય છે, એ છે આસો મહિનાની આઠમ, નવમી યા દસમના દિવસે. દુર્ગાષ્ટમી, મહાનવમી અને વિજયાદશમી, આ ત્રણ દિવસમાંથી જ આ ઉપાય કરવાનો હોય છે. તો આ વર્ષે અગિયાર ઓક્ટોબરના દુર્ગાષ્ટમી છે, બાર ઓક્ટોબરમાં મહાનવમી છે અને આઠમ, નવમ, દસમ આમ સળંગ જ છે, એટલે આ ત્રણમાંથી કોઈ પણ દિવસે આપ ઉપાય કરી શકશો. ઉપાય શું છે એ સાંભળી લો. જે યુવકોના વિવાહ ન થતા હોય એને આ ઉપાય કરવાનો છે. સવારના વહેલી સવારે ચાર પાંચ વાગ્યાની આસપાસ, આઠમના, નવમના યા દસમા, ત્રણમાંથી કોઈ પણ દિવસે કરજો. આ ઉપાય કર્યા પછી તમે એકવાર દુર્ગાષ્ટમીની આસપાસ આજે ત્રણ દિવસ છે એમાં ઉપાય કરી જુઓ, તમને હું ગેરંટીથી લખીને આપી શકું, વસંત પંચમી પહેલાં રિઝલ્ટ આપશે તમને ત્રણ મહિનાની અંદર. હા, વસંત પંચમી પહેલાં તમારા વિવાહનો પ્રસ્તાવ લગભગ નક્કી થઈ જ ગયો હશે. આ હું લેખિત ગેરંટી સાથે આપી શકું છું. એકવાર ઉપાય કરી જુઓ. શું કરવાનું છે? તો પંચગવ્યથી સ્નાન કરવાનું છે ને પંચગવ્ય પ્રાશન પહેલાં કરવાનું છે. એક મંત્રનો જપ કરવાનો છે. જપ કરતા પહેલાં સવારે પ્રાતઃકાલ તમે ઉઠી બ્રશ, દાતુન વગેરે કરી અને પછી સ્નાન કરતી વખતે સાબુથી સ્નાન નથી કરવાનું, પણ પંચગવ્યથી. પંચગવ્ય કેમ બને? ગૌમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્પી કુશોદકમ સર્વ પાપ વિશુદ્ધિ અર્થમ પંચગવ્યમ કરોમ્યહમ. ગાયના શરીરમાંથી ઉત્પન્ન ઉત્પન્ન થતા પાંચ દ્રવ્યને મિક્સ કરવાનું. ગૌમૂત્ર, પછી ગોમય, પછી દૂધ, પછી દહીં અને પછી ઘી. આ પાંચ દ્રવ્યને પંચગવ્ય કહેવાય. આ પાંચ દ્રવ્યને મિક્સ કરી આખા શરીરમાં એનું લેપન કરી પંચગવ્યથી પહેલાં સ્નાન કરી લ્યો અને પછી સ્નાન કરી અને ત્યાર પછી શુદ્ધ આસન ઉપર બેસી અને ત્રણ વખત પાણીનું આચમન કરો અને પછી પંચગવ્યનું પ્રાશન કરો. ત્રણ વખત પાણી પીવાનું છે. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા. હાથ ધોઈ પછી પંચગવ્ય હાથની અંજલિમાં એ જ પાંચ દ્રવ્ય ગૌમૂત્ર, ગોમય, દૂધ, દહીં અને ઘી જરાય પણ હા, સમજી ગયા ને? મોઢું બગાડ્યા વગર આ ઉપાય એટલો સટીક છે ને, અને તમને રિઝલ્ટ આપશે. સારી કન્યા મેળવી હોય તો થોડું કષ્ટ સહન કરવું પડે. હથેળીમાં પંચગવ્ય લઈ અને એનું પ્રાશન કરો. પાછું ત્રણ વાર આચમન કરી લ્યો. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા. પહેલે ત્રણ વાર પાણી પીવાનું, પછી હાથ ધોઈ પંચગવ્ય પ્રાશન કરો, ફરી ત્રણ વાર પાણી પીવી અને હાથ ધોઈ નાખો. આટલી ક્રિયા કર્યા પછી તમારે તમારા કુળદેવી માતાજીનું સ્મરણ કરવાનું છે. આસન ઉપર બેસી પૂર્વ બાજુ મોઢું હોવું જોઈએ અને કુળદેવી માનું, જે તમારા કુળદેવીમાં હોય એનું ધ્યાન કરી અને એક મંત્ર શ્લોક ધ્યાનથી સાંભળી લેજો. પત્નીં મનોરમામ દેહિ મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસારમ સાગરસ્ય કુલોદ્ભવામ. હા, સ્ક્રીન ઉપર હું આ શ્લોક તમને આપી દઉં છું, એટલે બરાબર સ્ક્રીનશોટ લઈ લેજો યા નોટ કરી લેજો. આ શ્લોક પત્નીં મનોરમામ દેહિ મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસારમ સાગરસ્ય કુલોદ્ભવામ, આ મંત્રની એકસો ને આઠ વખત જપ કરવાનો છે. શુદ્ધ આસન ઉપર પવિત્ર મનથી મા કુળદેવી મા પાસે વંશ વૃદ્ધિ માટે પ્રાર્થના કરો અને જગદંબા પાસે પ્રાર્થના કરો, હે મા, મારા કુળનો ઉદ્ધાર કરે એવી સારી પત્ની જલ્દી મને આપો, મને અનુકૂળ હોય એવી પત્ની મને આપો, મનોવૃત્તાનુસારિણી મારા મનની ભાવનાઓને સમજી શકે એવી પત્ની મને આપો. અને આટલું કરી અને પ્રાર્થના કરી, બસ આ તમે હવે ફ્રી છો. આટલો જ ઉપાય તમારે કરવાનો છે. એક જ વાર, ત્રણે ત્રણ દિવસ કરવાનું નથી. આઠમ, નોમ યા દસમ, ત્રણમાંથી કોઈ પણ એક દિવસે. અને તમે જુઓ, વસંત પંચમી પહેલાં તમને તમારું કાર્ય સિદ્ધ કરાવીને રહેશે. આ ઉપાય કરી જુઓ.